ધ્વની, અત્યારના હાલના સમાચાર. બે દિવસની ગુજરાત મુલાકાતે રહેલા રાહુલ ગાંધીએ પાર્ટીના સિનિયર નેતાઓને વેધક સવાલ પૂછ્યા છે. રાહુલ ગાંધી બપોરે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને તાલુકા પ્રમુખ સાથે બેઠક કરી હતી, જે દરમિયાન રાહુલ ગાંધીએ પૂછ્યું કે સવર્ણો શા માટે કોંગ્રેસથી દૂર છે? ગુજરાતમાં અનેક સમસ્યાઓ છતાં શા માટે ભાજપની વોટ બેંક ઓછી થતી નથી? ત્રીજા પક્ષથી શા માટે ફક્ત કોંગ્રેસને જ નુકસાન થાય છે? આ ઉપરાંત ગુજરાતના વિવિધ ઉદ્યોગમાં મંદી છતાં શા માટે વેપારી વર્ગ ભાજપ પડખે છે, તેવા સવાલ રાહુલ ગાંધીએ પૂછ્યા હતા. તો કોંગ્રેસના નેતાએ નેતાઓને રાહુલ ગાંધીએ સવાલ પૂછ્યા હતા, સવર્ણ શા માટે કોંગ્રેસથી દૂર છે? ગુજરાતમાં અનેક સમસ્યાઓ છે છતાં શા માટે ભાજપ નો જ સતત વિજય થાય છે? ત્રીજા પક્ષથી શા માટે ફક્ત કોંગ્રેસને જ નુકસાન થાય છે? આજ અંગે વધુ અપડેટ મેળવી લઈએ. સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, જે રીતે ગુજરાતમાં કોંગ્રેસની સ્થિતિ છે ત્યારે રાહુલ ગાંધીએ નેતાઓને સવાલ કર્યા છે, અનેક સવાલો કરવામાં આવ્યા છે, શું છે અપડેટ?
જી, ચોક્કસથી ધોની વાત કરવામાં આવે તો બે દિવસની મુલાકાતે આવેલા લોકસભા વિપક્ષ નેતા રાહુલ ગાંધી જયારે નેતાઓ સાથે મુલાકાત કરતા હતા તે સમયે નેતાઓને રાહુલ ગાંધી દ્વારા વેધક સવાલ કરવામાં આવ્યા. રાહુલ ગાંધી બેઠકની અંદર નેતાઓને પૂછવામાં આવ્યું કે સવર્ણ સમાજ જે છે તે કોંગ્રેસની શા માટે દૂર જોવા મળી રહ્યો છે, અને બીજો પ્રશ્ન તરત જ કરવામાં આવ્યો કે ગુજરાતની અંદર અનેક લોકો સમસ્યાથી પીડાઈ રહ્યા છે તો પણ શા માટે ભાજપની જે વોટબેંક છે તે ઓછી નથી થતી, તેનું કારણ જાણવા માટે કહેવામાં આવ્યું છે. અને ગ્રાઉન્ડ ઉપર જઈને તે તમામે તમામ તારણો છે તે નીકાળવા જોઈએ તે પણ પ્રશ્ન કરવામાં આવ્યો. ત્રીજા પક્ષ જયારે ગુજરાતમાં સક્રિય બને છે ત્યારે ગુજરાત કોંગ્રેસને જે શા માટે તે પક્ષ નુકસાન પહોંચાડતો હોય છે, ભાજપને કેમ નથી નુકસાન પહોંચાડતો, તે પણ એક કારણ કે ખૂબ જ મહત્વનું છે, તે જાણવું છે ખૂબ મહત્વનું બની રહે છે. તો બીજો પ્રશ્ન એ પણ કરવામાં આવ્યો, ગુજરાતમાં અનેક ઉદ્યોગો ચાલી રહ્યા છે તે અનેક ઉદ્યોગો અત્યારે મંદીના વરડામાં દેખાઈ રહ્યા છે, મંદીથી લોકો પીડાઈ રહ્યા છે, પરંતુ જે ઉદ્યોગપતિઓ છે તે ભાજપની પડખે શા માટે જોવા મળી રહ્યા છે તે પણ એક મહત્વનો પ્રશ્ન ઉભો થઈ રહ્યો છે. તે ભાજપની અંદર એવું શું કારણ જોવા મળી રહ્યું છે કે તમામે તમામ લોકો ત્યાં જઈ રહ્યા છે? અને બીજો પ્રશ્ન એ પણ કરવામાં આવ્યો કે જે તમામે તમામ પ્રશ્ન કરવામાં આવ્યો તેની અંદર કયું કારણ મહત્વનું બની રહે છે કે લોકો કોંગ્રેસથી દૂર ભાગી રહ્યા છે તે પણ જાણવાની ખૂબ જરૂર છે. ગુજરાતની અંદર જે હાલમાં વાત કરવામાં આવે તો વિધાનસભામાં ફક્ત ને ફક્ત બાર ધારાસભ્યોનું બળ ધરાવતી કોંગ્રેસ પક્ષ છે, પરંતુ બે હજાર સત્યાવીસ વિધાનસભાની અંદર કોંગ્રેસ સરકાર બનાવવાની વાત કરી રહી છે, તેના માટે તમામે તમામ કાર્યકર્તાઓ અને તમામે નેતાઓએ કમર કસવી પડશે તેવું પણ સૂત્ર અહીંયાથી આપવામાં આવ્યું છે. એટલે કે કહી શકાય કે રાહુલ ગાંધી દ્વારા તમામે તમામ નેતાઓ અને જે બેઠકમાં હાજર હતા તે તમામ લોકોને જે પણ પ્રશ્ન આપે તેના પ્રશ્નોના નિરાકરણ માટે જવાબદારી પણ જે છે તે સોંપવામાં આવી છે.
જી, આભાર ધવલ, સમગ્ર માહિતી આપવા બદલ.